એક તરફ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે છે, ત્યારે બીજી બાજુ અમેરિકાના અલબામાના બર્મિંગહામમાં ગોળીબારની ઘટના બનવા હોવાની સામે આવી છે, જેમાં ચાર લોકોના મોત થયા હોવાનો અહેવાલ છે. આ ઘટના શનિવાર મોડી રાત્રે બની હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તો આ ફાયરિંગમાં ઓછામાં ઓછા ચાર લોકો માર્યા ગયા છે અને બાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણકારી મળી આવી છે. તો જાણકારી મુજબ, જ્યારે ગોળી ચલાવવામાં આવી ત્યારે ક્લબના સમર્થકો મેગ્નોલિયા એવન્યુ પર હુક્કા અને સિગાર લાઉન્જની બહાર લાઇનમાં ઊભા હતા. દરમિયાન કેટલાક હુમલાખોરોએ ગોળીબાર કરીને અરાજકતાનો માહોલ સર્જ્યો હતો. તો આ ઘટનાની માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફાયરિંગમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોને હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. તો પોલીસે જણાવ્યું હતું કે જવાબદાર લોકોને શોધવા, ઓળખવા અને ધરપકડ કરવા માટે તમામ શક્ય પ્રયાસો કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.